રાજપીપળાના ગરુડેશ્વર તાલુકાના કોંગ્રેસના વિરોધ પક્ષના નેતાએ દાહોદના સાંસદ જસવંતસિંહની હાજરીમાં ભાજપમાં પ્રવેશ કર્યો છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે ત્યારે નર્મદા જિલ્લામાં આયારામ ગયારામની શરૂઆત થઈ ચૂકી છે. નર્મદા જિલ્લામાં કોંગ્રેસમાંથી ભાજપમાં જવાની કઈ ભરતી ચાલુ થઈ ગઈ છે એમ દેખાઈ રહ્યું છે. ગરુડેશ્વર તાલુકાના કોંગ્રેસ વિરોધ પક્ષના નેતા રાજુભાઈ તડવીએ ડેકાઈ ગામ ખાતે દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર, નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, માજી ધારાસભ્ય શબ્દશરણ તડવી તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની અધ્યક્ષતામાં ભારતીય જનતા પાર્ટીના ખેસ ધારણ કર્યો છે. એમની સાથે સુકા ગ્રામ પંચાયતના સરપંચ મહેશભાઈ તડવી પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે.